અમરેલી જિલ્લાના બગસરામાં મોટી હવેલીના વૈસન્વચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજની આજનાથી ફૂલ ફાગ રસિયાનો કાર્યક્રમનું આયોજ પત્રકાર કિરીટભાઈ જીવાણીના ઘેર કરવામાં આવેલ અને આ કાર્યક્રમમાં મોટી હવેલીના વૈસનવચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજ જનાના સહિત હાજરી આપેલ સને આ કાર્યક્રમમાં વયસનવાચાર્ય એકસો આઠ શ્રી રાસેસવર બાવશ્રી દ્વારા વચનામૃત કરવામાં આવેલ અને મોટી સંખ્યામાં વૈસનવો ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ આ કાર્યક્રમમાં મથુરાના વ્રજવાસી દ્વારા સુંદર રાસ લીલા કરવામાં આવેલ અમરેલી જિલ્લાના બગસરામાં મોટી હવેલીના વૈસનવચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞાથી ફૂલ ફાગ રસિયાનો કાર્યક્રમનું આયોજ પત્રકાર કિરીટભાઈ જીવાણીના ઘેર કરવામાં આવેલ અને આ કાર્યક્રમમાં મોટી હવેલીના વૈસનવચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજ જનાના સહિત હાજરી આપેલ સને આ કાર્યક્રમમાં વૈસનવચાર્ય એકસો આઠ શ્રી રાસેસવર બાવશ્રી દ્વારા વચનામૃત કરવામાં આવેલ અને મોટી સંખ્યામાં વયસન્વો ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ આ કાર્યક્રમમાં મથુરાના વ્રજવાસી દ્વારા સુંદર સ લીલા કરવામાં આવેલ